અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 30. કોઈ વ્યક્તિના ફાયદા માટે તેની સંમતિ વિના શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય. સંજોગો એવા હોય કે સંમતિ આપવાનું કોઈ વ્યક્તિ માટે અશક્ય હોય અથવા તે વ્યક્તિ સંમતિ આપી શકે તેમ ન હોય અને તેનો કોઈ વાલી અથવા તેનો કાયદેસર હવાલો ધરાવતી બીજી વ્યક્તિ ન હોય કે જેની પાસેથી ફાયદા માટે કોઈ કૃત્ય કરવાની સમયસર સંમતિ મેળવવાનું શક્ય હોય, તો તે વ્યક્તિની સંમતિ વિના પણ શુદ્ધ બુદ્ધિથી તેના ફાયદા માટે કરેલા કૃત્યથી તેને જે હાનિ થાય છે તે હાનિને કારણે તે કૃત્ય ગુનો નથી. પરંતુ આ અપવાદ એ ઈરાદાપૂર્વક મૃત્યુ નિપજાવવાનો અથવા મૃત્યુ નિપજાવવાની કોશિશને લાગુ પડશે નહીં. બી. કૃત્ય કરનાર વ્યક્તિ જાણતી હોય કે જેનાથી મૃત્યુ નિપજાવવાનું સંભવ છે તે કૃત્ય મૃત્યુ અથવા મહાવ્યાધ અટકાવવા અથવા કોઈ ભયંકર રોગ અથવા અશક્તતા દૂર કરવા સિવાયના હેતુ માટે કરવાને આ અપવાદ લાગુ પડશે નહીં. સી. મૃત્યુ અથવા વ્યથા થતી અટકાવવા સિવાયના હેતુ માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવાને અથવા વ્યથા કરવાની કોશિશને આ અપવાદ લાગુ પડશે નહીં. ડી. જેને આ અપવાદ લાગુ પડતો નથી તે ગુનો કરવાનું દુષ્પ્રેરણ કરવાને પણ તે લાગુ પડશે નહીં. ઉદાહરણો. 1. ઝ તેના ઘોડા ઉપરથી પડી જઈ બેશુદ્ધ થઈ ગયો છે. સર્જન કને લાગે છે કે ઝની ખોપરી પર ઓપરેશન કરવું પડે તેમ છે. ક ઝનું મોત નિપજાવવાના ઈરાદાથી નહીં પણ શુદ્ધ બુદ્ધિથી તેના ફાયદા માટે તે પોતે ભાનમાં આવી નિર્ણય કરી શકે તે પહેલાં તેની ખોપરી ઉપર ઓપરેશન કરે છે. કએ ગુનો કર્યો નથી. ઝને એક વાઘ ઉઠાવી જાય છે. ઝનું મૃત્યુ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં ઝને મારી નાખવાના ઈરાદા વિના અને શુદ્ધ બુદ્ધિથી તેને બચાવી લેવાના ઈરાદાથી ક વાઘ ઉપર ગોળી છોડે છે. કથી ગોળીથી ઝને જીવલેણ જખમ થાય છે. કએ ગુનો કર્યો નથી. 3. સર્જન ક બાળકને અકસ્માત થતો જુએ છે. જો તરત ઓપરેશન કરવામાં ન આવે તો જીવલેણ નીવડવાનો સંભવ છે. બાળકના વાલીને પૂછવાનો સમય નથી. બાળક કરગરતું હોવા છતાં શુદ્ધ બુદ્ધિથી બાળકને બચાવી લેવાના ઈરાદાથી ક ઓપરેશન કરે છે. કએ ગુનો કર્યો નથી. 4. ક એક આગ લાગેલા ઘરમાં છે. તેની સાથે એક ઝ નામનું બાળક છે. નીચે લોકોએ એક ચાદર ધરી રાખી છે. નીચે પડવાથી તે બાળક મરી જવાનું સંભવ હોવાનું જાણવા છતાં બાળકને મારી નાખવાના ઈરાદા વિના અને શુદ્ધ બુદ્ધિથી બાળક બચી જાય તેવા ઈરાદાથી ક બાળકને ઘરના છાપરા ઉપરથી નીચે નાખે છે. અહીં બાળક નીચે પડવાથી મરી જાય તો પણ ક એ ગુનો કર્યો નથી. સ્પષ્ટીકરણ: માત્ર આર્થિક ફાયદો એ કલમ 26, 27 અને આ કલમના અર્થનો ફાયદો નથી.